એક્વા ગેલેરીની મુલાકાત લેવાના છે અને તો આ પ્રકારે છે કંઈક અંદર જવાનું અને બહારથી કંઈક આવું લાગે છે. ચાલો, હવે એક્વા ગેલેરીની અંદર હું તમને લઈ જઈશ. ફાઇનલી આપણે એક્વા ગેલેરીની અંદર આવી ચૂક્યા છે. અંદરથી કંઈક આ પ્રકારે છે. તમને કે જાણે કે માછલીઓના ઘરમાં આવી ગયા હોય તે પ્રમાણે જોવા મળશે. સામે જોજો, અલગ અલગ માછલીઓ પણ છે અને એકદમ નજીક લઈ જાઉં. માછલી જાણે કે અલગ દુનિયામાં આવી ગયા હોય અને આજે આપણી આસપાસ જાણે કે માછલી જ માછલી હોય તેવું તમને જોવા મળશે. જુદી જુદી, કે જાણે કે આપણે પાણીની અંદર હોય તે પ્રકારની ફિલિંગ આપશે. સામે પણ તમે જોઈ શકો છો એ પ્રકારે માછલી અંદર પણ લઈ જાય. ઉપર બી જાણે પાણીમાં ઉપર બી પાણી હોય એ પ્રકારે લાગશે તમને. એ પ્રકારે બનાવેલું છે કંઈક અંદરથી આ પ્રકારે છે. તમે જોઈ શકો છો કે જુદી જુદી પ્રકારની માછલીઓ તમને જોવા મળશે. તમે જાણે ટચ પણ કરી શકશો. તો જો, આ રીતના ભાગી જશે. એક્વેરિયમ ગેલેરીની વાત કરીએ તો અહીં અલગ અલગ ઓનસર ટેન્કમાં શાર્ક સહિતની દરિયાઈ પ્રજાતિ જોવા મળે છે. આ માટે 28 મીટરની અંડર વોકવે પેનલ તૈયાર કરવામાં આવી છે. ગેલેરીમાં 188 પ્રજાતિની 11,600થી વધુ માછલીઓ છે. આ એક્વેટિક ગેલેરી છ ભાગમાં વહેંચાયેલી છે, જેમાં Indian zone, Asian zone, African zone, American zone, Ocean of the World main shark ટેન્કનો સમાવેશ થાય છે. સાયન્સ સિટીમાં બનાવેલા એક્વેરિયમમાં દેશ વિદેશમાં લગભગ 20 જાતની 11,690 માછલીઓ લોકોના આકર્ષણનું કેન્દ્ર બની છે. એક્વેરિયમમાં ભારતીય ઝોનની 20, એશિયન ઝોનની 21 પ્રજાતિ, અમેરિકન ઝોનની 31 પ્રજાતિ, આફ્રિકન ઝોનની 16 પ્રજાતિ, ઓશન ઓફ the વર્લ્ડની 58 પ્રજાતિ અલગ અલગ ટેન્કમાં તમને જોવા મળે છે, જેમાં 28 મીટરવાળી વોકવે ટનલવાળી વિશ્વભરના જળચર જીવોને સમાવેશ છે.
અહીંયા આવતા રહો, બધાને લઈ લઉં વિડીયો.
એક્વેટિક ગેલેરીની નેચર પાર્કનો પણ સમાવેશ થાય છે.
અહીંયાથી લેતો જો લાઈનમાં.
સૌથી મહત્વનું જો આકર્ષણ કોઈ હોય તો પેંગ્વિન છે, જે તમને જોવા મળે છે.
હાલો, હાલે જાઓ, હાલો અહીંયા. અમે આવી ગયા છીએ સાયન્સ સિટી. આ છે માછલી પાર્ક. આ બાજુ જો.
તો આ માછલીનું નામ છે હમ્બર્ગ ડેમ ફિશ, જે આ પ્રકારે જોવા મળશે તમને. બ્લેક એન્ડ વ્હાઇટ કલરના કોમ્બિનેશનમાં હોય છે. હવે બ્લેક એન્ડ વ્હાઇટમાં આ માછલી જોવા મળી શકે છે. હવે આપણે માછલી જોઈશું કાવરો નોઝ રે, જે આ પ્રકારે જોવા મળે છે. પાછળથી જાણે કે એની લાંબી પૂંછડી હોય છે અને આ પ્રકારે જોવા મળશે અને જાણે કે આકાશમાં પક્ષી ઉડતું હોય તે રીતના આ માછલી પણ પાણીમાં ઉડતી જ તમને જોવા મળી શકે છે. જાણે કે બાજ જેમ આકાશમાં ઉડે છે તેમ આ માછલીને પણ પાંખ હોય છે. તે પ્રકારે જે પક્ષીઓની માફક પાણીમાં ઉડી શકે તે જોઈ શકો છો. અને પાંખો હોય અને પાછળ લાંબી પૂંછડી હોય છે અને તે પાણીમાં પણ ઉડતી હોય તેવું તમને જોવા મળશે.
તમને માછલીઓની દુનિયામાં લઈ જઈશ, જ્યાં તમને પાણીની દુનિયાનો અનુભવ થશે. તમે જોઈ શકો છો, મુખ્ય ગેટ છે. જેવા તમે અંદર જશો, જુદી જુદી માછલીઓ જોવા મળશે અને તમારી આસપાસ માત્ર ને માત્ર પાણી હોય છે અને તમને જુદી જુદી માછલીઓ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો, અલગ અલગ પ્રકાર.
आप समुद्र की मछलियों की सबसे अनोखी दुनिया में खो जाना चाहते हैं तो चलिए आज मैं आपको लेकर चलता हूँ इंडिया की सबसे बड़ी एक्वेटिक गैलरी दिखाने, जहां आपको भारत छोड़ो दुनिया भर की मछलियां under water curved fish tunnel के साथ साथ कई बड़े एक्वेरियम में भी देखने को मिल जाएंगी। यहाँ आप अमेरिका, अफ्रीका, एशिया, यूरोप और कई जगह की मछलियों को देखने के साथ साथ पेंगुइन्स को भी देख पाएंगे और 5D theatre show को भी एक्सपीरियंस कर पाएंगे। इस जगह की लोकेशन होगी।